એકવાર સસલાને પોતાની ઝડપનું અભિમાન થયું. ગોકળગાય જેવી કાચબાની ચાલ જોઈને એને હસવું આવ્યું. એણે એકવાર કાચબાની ધીમી ચાલની મશ્કરી કરતાં કહ્યું, "કાચબાભાઈ, ચાલો આપણે બંને એકવાર દોડવાની હરીફાઈ ગોઠવીએ." કાચબો શાણો હતો. પોતાની મશ્કરી એ સમજી ગયો. પરંતુ પ્રભુ કોઈનોય ગર્વ ઉતાર્યા વગર રહેતો નથી એ વાતમાં એને પૂરી શ્રદ્ધા હતી. એટલે એણે સસલાની વાત વધાવી લેતાં કહ્યું, "સસલાભાઈ, ભલેને મારી ઝડપ તમારા કરતાં સોમા ભાગની રહી, પરંતુ તમારી મરજી હોય તો આપણા બે વચ્ચે હરીફાઈ ગોઠવીએ." હરીફાઈનો દિવસ અને સમય નક્કી થયો. શિયાળને સાક્ષી રાખવામાં આવ્યું. બે મોટા ઝાડ વચ્ચે દોઢેક માઈલનું અંતર કાપવાનું નક્કી થયું. બંને હરીફો નક્કી કરેલા સમયે એક ઝાડ આગળથી દોડવા લાગ્યા. સસલાએ તો સડસડાટ અંતર કાપવા માંડ્યું. જોતજોતામાં લગભગ પોણા ભાગનું અંતર એણે કાપી નાખ્યું. એ વખતે કાચબો તો ખૂબ જ પાછળ પડી ગયો હતો. પાછળ નજર નાખે પણ દેખાતો નહોતો. સસલો આમ ઝડપી હતો, પણ આળસુનો પીર હતો. એની આંખમાં અત્યારે ઊંઘ ભરાઈ હતી. એણે વિચાર્યું, કાચબો તો ક્યાંય પાછળ રહી ગયો છે. હવે તો મારે ફક્ત ચારેક ખેતરવા અંતર કાપવાનું બાકી છે. એટલું તો હું ચપટી વગાડતાં કાપી નાખીશ. લાવ, સમય છે તો આ પડખેના ઝાડ હોર બેસીને જરાક આડે પડખે થઈ જાઉં. પછી હમણાં ઊઠ્યો અને હમણાં સામેના ઝાડે પહોંચ્યો, સમજ્યો ને? આ વિચારે સસલો પડખેના ઝાડ હેઠળ જઈને આરામ લેવા લાગ્યો. જોતજોતામાં એને ઊંઘનું ઝોકું આવી ગયું અને ઘડીભરમાં ઘસઘસાટ ઊંઘી ગયો. ઊંઘને તો વેરણ કહી છે અને સસલાની બાબતમાં એ પૂરેપૂરી વેરણ નીવડી, કેમકે સહેજ પણ આળસ રાખ્યા વગર પોતાની ધીમી ગતિએ કાચબો તો અહીં સસલો સૂતો હતો ત્યાં આવી પહોંચ્યો, તોય સસલો ન ઊઠ્યો. સસલાને સૂતેલા જોઈ એના પગમાં કંઈક ઓર જોર આવ્યું અને એણે બાકીનું અંતર ઝટપટ ઝટપટ કાપવા માંડ્યું. સસલો હજુ ત્યાં ને ત્યાં ઊંઘતો રહ્યો અને આ બાજુ કાચબો બીજે ઝાડે પહોંચી પણ ગયો. શિયાળે જઈને ઊંઘતા સસલાને જગાડ્યો ત્યારે ભાઈ જાગ્યા, પણ એના માટે હવે બહુ મોડું થઈ ગયું હતું. શિયાળે સસલાને હારેલો જાહેર કર્યો ત્યારે એનું તો મોં જોવા જેવું થઈ ગયું હતું. કામ ભલે ધીમું હોય, પણ આળસ કર્યા વગર સતત કર્યે જઈએ તો તે સમયસર પાર પડે છે.